पूरी बना रहे हैं। टकलू टकलू।
હા, કુલદીપભાઈ અમારા લાખણકા વાળા, અમારા અમારા મિત્ર મંથનભાઈ શું કરે છે? હાલો ભાઈ, આ રમેશભાઈ હું બસ રમેશભાઈ ખાઈ લીધું?
ના ના, એટલે હજી લેવા જાવ છું.
લઈ. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. તો નવા બ્લોગ વિડિયો છે, આપનું હાર્દિક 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 સ્વાગત છે. અને આજ વરસાદ ટમટમ શરૂ થઈ ગયો છે, તમને દેખાડું. વરસાદ ટમટમ શરૂ થઈ ગયો છે ને આ બધું પાણી ભરાઈ ગયું છે. આ પાંચ વાગ્યાનો આમના એક ધારે વરસાદ ટમટમ ટમટમ શરૂ છે. ને હવે અમારા છે ફર્સ્ટ ક્લાસ કારખાના પ્રોગ્રામ, તો ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. આપણા પ્રોગ્રામનો વિડીયો પણ લઈશું, બરોબર? ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. હા, બાબુ તો ફર્સ્ટ ક્લાસ જમવા બેસી ગયા છે. અમારા બાપુ તો ફર્સ્ટ ક્લાસ પૂરી બનાવે છે. આમ તો એના પૂરી જોવાની સ્ટાઇલ તમને દેખાડું બનાવવાની, આની સ્પીડ તો જો, પણ આમ જો પૂરી બનાવવાની જોરદાર હો બાકી. અમારો તો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે ઓલક્યા ને બધું બધા જમવા બેસી ગયા છે. ને અમારા બાપુ ને અમારા શૈલેષભાઈ ને અમારા તો રમેશભાઈ, કાંઈ નહીં, અમારા રમેશભાઈ તો પૂરી બનાવવા મળ્યા ફર્સ્ટ ક્લાસ. હા હા, ઓલક્યા બધા તો જમવાનું ચાલુ થઈ ગયું છે. અને અમારા અમારા ભાઈઓ, કારખાનાના ભાઈઓ બધા જો મહેનત કરે છે આ રીતના. અમારા બાપુ દા જો જમી લીધું લાગે છે, હવે લેવા જવાનું થઈ ગયું. ચાલો વિડીયામાં કન્ટિન્યુ બનાવી.
દાદા છે ને બધું દેખાડશે જ તે. દેખાડો તો દાદા નથી.
બોલો, વાહ ભાઈ વાહ.
પૂરી બાપુ કર પૂરી થઈ
અમારા કુલદીપભાઈ તો ફર્સ્ટ ક્લાસ જમવા બે ગયા, તમને દેખાડો. હા, કુલદીપભાઈ અમારા લાખણકા વાળા, અમારા અમારા મિત્ર છે એવા.
અરે જવા દો તમે.
કાંઈ મારે જાવ, કાંઈ મારે જાવ તમે.
અમારા ત્યાં પૂરી તળાય છે ફર્સ્ટ ક્લાસ.
આપણે તો ફર્સ્ટ ક્લાસ પ્રોગ્રામની તૈયારી હાલી છે ને એ બધા જમવા બેસી ગયા છે. તમને ફર્સ્ટ ક્લાસ દેખાડું, જમવા બધા જમે છે. પ્રોગ્રામ શું છે જે હમણાં તમને દેખાડું, બરોબર? કારણ કે વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે ને એ બધા જમવા બેસી ગયા છે. ભાઈ બધે બધે કારખાનાનો જેટલા કારખાના જે વંડામાં હાલે ને જે બધા અહીંયા જે ભાડું રહે એ બધાને આમંત્રણ, બધા જાય રીતના જમવા બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ. જેટલા પણ બધા જે કારખાના હાલે છે વંડાની અંદર બધાને પ્રોગ્રામનું આમંત્રણ છે, એટલે બધા જો પ્રોગ્રામમાં આવ્યા છે ને બધા જમવા બેસી ગયા છે. વિડીયો ઉતારું તારનો ભાઈબંધ મારી સામે જોઈને દાંત કાઢે. શેના દાંત કાઢતો હોય કોને ખબર, ક્યારનો દાંત જ કાઢે છે. ને અમારો ભાઈબંધ જો બેસી ગયા છે. કા ભાઈબંધ મોજમાં ને? આમ હોવું જોઈએ, ફૂલ મોજમાં ને. ઓલો ભાઈબંધ કે ઓલાની શૂટિંગ લઈ લે. ભાઈ બધા એની શૂટિંગ લઈ લેવાનું, કોઈનું બાકી જ નથી રાખવાના. ને જો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે ને આ સરસ મજાનું આયોજન અમારા વૈભવે કરેલું છે. તો ભાઈ ખૂબ સરસ ને ખૂબ જોરદાર ભાઈ આયોજન કર્યું છે બધું, ને આ પ્રોગ્રામ પણ જોરદાર કરેલો છે. તો ભાઈ વૈભવભાઈ thank you. જેટલા પણ સોનાના વંડામાં કારખાના હાલતા હોય ને જેટલા પણ જે ભાડૂત રહેતા હોય બધા મિત્રોને આમંત્રણ હતું અને બધા મિત્ર માટે પ્રોગ્રામ હતો. એટલે બધા બધા ભાઈઓ જો પ્રોગ્રામમાં જમવા આવી ગયા છે ને બધા જો જેટલા પણ કારીગર ભાઈઓ છે, જેટલા પણ જે ભાડૂત રહે છે એ બધા મિત્રો જો જમવા બેસી ગયા છે ફર્સ્ટ ક્લાસ. અને અમારો પ્રોગ્રામ જો ચાલુ છે.
તો આ રીતના પ્રોગ્રામનો કાર્યક્રમ ચાલુ છે ને બધા જમા છે. અમારા અનિલભાઈ, અમારા ખાસ મિત્ર છે એવા અનિલભાઈ, અમને અમારા ખાસ મિત્ર અનિલભાઈ.
એમ લાગે તમારું.
વાહ,
તું ખાઈ લે.
આમ તો ચાલુ વરસાદે પ્રોગ્રામ ચાલુ છે ભાઈ. વરસાદ ઝરમર ઝરમર આવે છે, વરસાદ ચાલુ છે ને અમારો પ્રોગ્રામ પણ ચાલુ છે ને ઝરમર ઝરમર વરસાદ પણ આવે છે. હા ભાઈ, અહીંયા અમારા બધાને જો જમવાનું બાકી છે. અમારે જો પીરસવા વાળા ભાઈઓ મસ્ત ફર્સ્ટ ક્લાસ પીરસે છે, તમને દેખાડો સમજ્યા. વાહ ભાઈ, હા હા, વાહ ભાઈ વાહ.
એ ઓમ શું કરે છો તું?
હાલો હું આવું છું. ફર્સ્ટ ક્લાસ હો ભાઈ, ગરમા ગરમ.
હાલ તો આપણે તમે રામાદાન છો, રામાદાન ઘરે.
અમારા મંથનભાઈ શું કરે છે? હાલો ભાઈ આવો.
ए सामने देख यार, सामने देख इधर।
શરમાવો નહીં આપણે ભાઈ, સમજ્યા? વાહ ભાઈ, હાય કેસે હો? વાહ ભાઈ વાહ. ના એવા અમારા ખાસ મિત્ર, અમારા કારખાના ભાઈઓ બધા જો જમવા બેસી ગયા છે. હાલો તમને દેખાતો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આ રમેશભાઈ હું બસ રમેશભાઈ ખાઈ લીધું?
ના ના, એટલે હજી લેવા જાવ છું.
લઈ આવો લઈ આવો. હજી અમે શરૂ નથી કર્યો તો અમારે તો રમેશભાઈ બીજો વાર લેવા જાય. વાહ, અમારા ખાસ મિત્ર એવા અનિલભાઈ જો. વાહ, કેવું ઊંધું છે પછી અનિલ કહે છે પછી કે હજી મઠ્ઠો થઈ ગયો શાકે છે. અમારા ખાસ મિત્ર છે ભાઈ આ બે. હા બાપુ, ઊંધું ઊંધું કેવું કહેજો પાછા.
અમારા રમેશભાઈ જો જમવા બેસી ગયા છે.
ને જમવામાં જો ઊંધિયું, પૂરી અને મઠ્ઠો, તો સુપર ભાઈ, ફર્સ્ટ ક્લાસ. ઊંધિયું અને પૂરી અને મઠ્ઠો ભાઈ ફર્સ્ટ ક્લાસ, એક નંબર છે. ને તમે પણ હાલો જમવા, હું પણ જમી લઉં. તો હાલો બધાએ ઊંધિયું અને પૂરી ખાવા.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. આપણે તો જમી લેવી, તો બધી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો.
ये हमारे दोस्त पूरी बना रहे हैं। टकलू टकलू।
જય શ્રી રામ. આપણે તો બ્લોગને એન્ડ આપીશું. બ્લોગ કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરજો અને આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે બ્લોગને એન્ડ આપીશું. તો જય શ્રી રામ, જય માતાજી. તો હાલો બ્લોગને આપણે એન્ડ આપીશું. મળીશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. બધા મિત્રોને જય શ્રી રામ.